ફૂલ ગજરો થઈને મારા દીકરાના રખડે છે. ક્યાં ફૂલ ગજરો છે? એમ કે માવો નથી ખબર, આ તો વારો છે જો.
આ તો હવે તને ઓટે ઘડી.
ખબર હું ગમે ત્યાં તમે કયો ત્યાં ગયો આવો, આને ખબર છે. આ જીતવા બાપના ખાવ. પણ હવે એક કામ કરો, પેલા તમે ઉતારી આવો.
થોડીક પાછળ થઈ ગયો છે.
બોલવાનું શું છે આપણે?
ઉપર બી આવ.
ટુકડા ટુકડા લઈ લેજે.
વીડિયો લે, વીડિયો. સુઈ જા, સુઈ જા. ના ના, એ તો ઘરે જઈને મારી નાખ.
એ તો જય ભીમ, જય સંવિધાન, નમો બધા મિત્રો. હું છું જીગ્નેશ રાઠોડ, જસદણ તાલુકાનું શિવરાજપુર ગામ. આજે મિત્રો કાળી ચૌદસ છે, એટલે કે ઘણા બધા લોકો બીતા હોય છે. કાળી ચૌદના દિવસે બધા માણસો બીતા હોય છે. એટલે 8 વાગે તો બધા 11 વાગે થઈને બધા 8 વાગ્યામાં સુઈ જતા હોય, કારણ કે કાળી ચૌદસ છે એટલે એમ કહેતા હોય કે દિવાળીનો તહેવાર હોય અને નવા દિવસો હોય, એટલે કે ભૂત પ્રેત ને ડાકણ ને એવું બધું થતું હોય કાળી ચૌદસને હિસાબે. એટલે એવું કાંઈ મિત્રો હોતું નથી. અત્યારે કાળી ચૌદસના દિવસે અમારા શિવરાજપુરના જે જસદણ તાલુકાના જે શિવરાજપુર ગામે અમે મોટા સમસાનમાં અત્યારે રાતના 12 વાગે અત્યારે અમે આવી ગયા છીએ. અને જો તમે મારી, હું ખાટલા ઉપર જ બેઠો છું, તમે જોજો.
એક ખાટલો આમ છે. અરે ખરેખર કાંઈ આવું કાંઈ હોતું નથી. ભૂત પ્રેત કે ડાકણ એવું કાંઈ હોતું નથી. કાંઈ ભૂત પ્રેત કે ડાકણ કાંઈ શરીરમાં આવી જાય અને ઓલો ધૂણવા મળું, મને સકલી બનાવી દે. જો અત્યારે અહીં બેઠો સૌ, એટલે કાંઈ એવું હોતું નથી. એટલે ખરેખર મારે આ ભારતની જનતાને જણાવવાનું છે કે આવું આ આપણે કાળી ચૌદસ ને એવું બધું હોય નવા દિવસો, તો એવું કાંઈ ભૂત પ્રેત ને ડાકણ કે કાંઈ કોઈને સોટી જતું નથી. આ તો ભૂત ભુવા ને ડાકલા, આ તો વેમી હોય ને વળગે, બરોબર? ધૂણી ધૂણી કરે ધીંગાણા અને પછી લીલા નાળિયેર માંગે અને ભુવા પાખંડી ભેગા થઈ અને પછી લાગજો ને લાકડું ભાંગે. એટલે ખરેખર મિત્રો, મારે ગુજરાતની જનતાને એટલું જણાવવાનું છે કે ખરેખર તમારે જાગૃત થવાની જરૂર છે અને આમાં અંધશ્રદ્ધામાં બહુ પડવું નહીં, કારણ કે ભુવા ભરાડા પાખંડીઓ માત્ર ને માત્ર એના ઘરની તેજોરી ભરવા માટે અને એના પેટ હાટું થઈને આ બધો ધંધો કરતા હોય, દાણા અને દોરા ધાગા ને એવું બધું કરતા હોય છે. એટલે ખરેખર એમાં પડવું નહીં. આપણા ઘરના તમે દાણા જુઓ, તમારી કોઠીમાં દાણા જુઓ, બરોબર? કોઈ આવા દાણા જોવાનું ન હોય અને આવું કાંઈ થતું નથી. ભૂત પ્રેત કે ડાકણ કે એવું કાંઈ હોતું નથી. એટલે ખરેખર અંધશ્રદ્ધામાં પડવું ન જોઈએ. ખરેખર સમાજને જાગૃત થવા જોઈએ, કારણ કે ભુવા ભરાડા રહ્યા ને એ આ ખોટી ના હોય છે. બેન દીકરીને લોભ લાલચ આપી અને દાણા જોતા હોય છે અને પછી એને માથે તમને વાત કહું કે ખોટી કરિયા દોરા ધાગાની બધું બાંધીને એમ કે તમને આ નડે છે તે નડે છે, પણ ખરેખર એવું હોતું નથી. અને બેન દીકરીઓ પણ માથે બળાત્કાર થાય છે, ભુવા લોકો બળાત્કાર કરવામાં આવે છે અને પછી ભુવા પછી જેલમાં જાય છે ને એને પછી દૂધ નવરાવે છે. તમે વિચાર તો કરો, એક તો આપણી દીકરીને માથે બળાત્કાર થાય છે, દાણા જોવડાવવા જાય છે અને પછી એ ભુવા જેલમાં જાય છે અને પછી આવીને તમે વિચાર કરો એને દૂધે ધોવામાં આવે છે. એટલે ખરેખર આવા ભુવા પાખંડીઓને ખરેખર પર્દાફાશ કરવા જોઈએ. આપણા ગુજરાતના જે ભારતના એવા આપણા વિજ્ઞાન જાથાના ચેરમેન જયંતભાઈ પંડ્યાએ પણ ઘણા બધા વિડીયા પણ વાયરલ કર્યા છે અને ઘણા બધા પર્દાફાશ કર્યા છે અને ઘણા બધા ભુવાને જેલ ભેગા કર્યા છે. એવા સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ એ અંધશ્રદ્ધાનો પણ કાર્યક્રમ ચલાવે છે. એને પણ ઘણા બધા ભુવા ભરાડાના પાખંડોને આવા પર્દાફાશ કર્યા છે અને ઘણી બહેનોએ માતાને એને ન્યાય અપાવ્યો છે. જોકે અમે દર વર્ષે તો જો કે રામોદની અંદર અમે અંધશ્રદ્ધાનો કાર્યક્રમ ગોઠવતા હોઈએ, પણ આજે અમે શિવરાજપુર ગામે અંધશ્રદ્ધા હટાવવા માટેનો આજે કાર્યક્રમ અમે રાખેલો છે. આજે કાળી ચૌદસ ના દિવસે અત્યારે 12 વાગ્યા છે અને અમે અત્યારે યુવાનો બધા આવ્યા છે. અને જો આ તમે જુઓ બધું માટલા બાટલા અને આ બધું કોલસા અને બધું સગડી છે, સગડી હેઠળ જ અમે બેઠા છીએ, જુઓ તમે. એટલે ખરેખર એવું કાંઈ નથી. હવે અહીંયા કણે કોક અત્યારે લાડવા નાખી ગયા છે, અહીંયા કણે ક્યાંક પીડ્યા હતા ભાઈ, ક્યાં ગયા?
હાલો.
હવે મિત્રો અત્યારે 12 વાગી ગયા છે અને મોટા સમસાનમાં અમે આવ્યા, તમને બધું જણાવ્યું. અને તમે જુઓ અત્યારે તમને આમાં દેખાતું હોય છે કોવડી અને ફરતો લીટો માર્યો છે, બરોબર? હવે આમાં શું છે એ તમને દેખાડીશ, બરોબર? જો આમાં અત્યારે ગાંઠિયા છે, જો આ ગાંઠિયા છે અને આમાં લાડવા છે. હવે આ લાડવા કોઈક મૂકી ગયા છે, બરોબર? હવે આ લાડવા અમે ખાવાના છે. હાલ્યો હાલ્યો ભાઈ, અત્યારે ખાવી છે.
હાલો.
લ્યો ભાઈ, લ્યો લ્યો
જો ભાઈ ઓગા ભાઈ.
લ્યો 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 લ્યો. જો આ બધા લાડવા ખાય, જો હાલે ભાઈ.
લાડવા ખાઈ દેખાય.
લાવો ફોન, આને દેજો ઓલું. એટલે ભાઈ લઈ લાડવાના ગાંઠિયા ખાવી છે અત્યારે. એટલે આમાં કોઈ કાંઈ હોતું નથી, ભૂત પ્રેત કે ડાકણ. આ લ્યો, મેં ગાંઠિયા ખાવી છે, લાડવા ખાવી છે.
અંધશ્રદ્ધા.
જો ભૂત પ્રેત ડાકણ કાંઈ હોય તો અમારા શરીરમાં આવી જાય. લ્યો, હું તમને મેં દેખાડ્યું, હું બેઠો તો બરોબર, હું અહીં બેઠો બેઠો હું અત્યારે લાડવા ખાઉં છું.
જયંતિ મામાને લઈ જયંતિ મામાને લઈ.
એટલે ખરેખર આમાં જાગૃત થાવ, બરોબર? કાંઈ હોતું નથી એવું, બરોબર? જો અત્યારે મેં લાડવા ખાવી છે.
માવો ખાતો છે, માવો ખાતો.
હાલો ખાવ ખાવ.
હા, પણ હવે એને કેમ ઉતાર કેમ ખબર?
હા, એમ જો અત્યારે અમે લાડવાના ગાંઠિયા ખાવી છે. હા, તો સમસાનની અંદર અમે લાડવા પણ ખાધા, ગાંઠિયા પણ ખાધા અને તમે દેખાડ્યું ખાટલા પણ અમે બેઠા હતા. હવે આપણી સાથે અત્યારે યોગેશભાઈ યુવા છે. હવે એ આજે કાળી ચૌદસના દિવસે આજે અંધશ્રદ્ધા વિશે બે શબ્દ કહેશે તમને.
અત્યારે અમે જસદણ તાલુકાના શિવરાજપુર ગામે જે સ્મશાન છે શિવરાજપુરનું, ત્યાં આવ્યા. કાંઈ અમે ભૂત પ્રેત કાંઈ ડાકણ સાકણ એવું જોયેલું નથી. આ ભાઈ પોતે અહીંયા લાડવા ખાધા, અહીંયા જે પડ્યા હતા એ. એટલે આ બધું એક અંધવિશ્વાસ છે, એમાંથી આપણે બહાર નીકળવું જરૂરી છે આપણા સમાજને, ગમે તે સમાજ હોય.
બહાર નીકળવું
એટલે આ જે છે એ બધું અંધશ્રદ્ધા છે, કાંઈ નથી એવું.
ખરેખર મિત્રોને મારે જણાવવાનું છે કે આમાં કોઈ ભૂત ભુવા અને ડાકલામાં એમાં કોઈ પડવું નહીં, દાણા જોવડાવવા નહીં. તમને કેમ વાત કરી કે તમારે કોઠીના દાણા જોવો, બાકી આ દાણા જોવડાવવામાં તમારું ઘર, તમારો પરિવાર પાયમાલ થઈ જાય છે. અને એ જે ભૂવો છે એનું તો તેજોરીઓ ભરા અને એના છોકરાને એ બધાને ભણાવતા હોય, સમજી લો. એટલે ખાસ મારે ગુજરાતની જનતાને જણાવવાનું છે કે ખરેખર આવી અંધશ્રદ્ધામાં પડવું નહીં. હવે ફરતો તમે સમસાનનો વિડીયો બતાવો. હાલો.
માવો લાવો તમારે, મારે હેઠે હાલ, હેઠે હાલ.
ખોડા ભલામણ એમ નો હાલે.
મિત્રો, જે આપણા સમસાનની અંદર જે મરી ગયેલા માણસોને સોવડાવતા હોય, બરોબર, એ જ ખાટલાની ઉપર હું અત્યારે બેઠો, તમે જો, હું જીવતા અત્યારે બેઠો છું અને આ ખાટલા ઉપર મરી ગયેલા માણસોને આપણે હોવડાવતા હોય અને આને અગ્નિદાન દેતા હોય, બરોબર, એ જ ખાટલો છે. એટલે અમને કાંઈ આમાં સોટી જતું નથી, બરોબર. ખરેખર આ એક અંધશ્રદ્ધા છે, બરોબર. જય ભીમ, જય સંવિધાન.
કરે લાંબો એમાં શું
જો આને કોઈ કીધું આપણે કોઈ ન કરે, કાંઈ જાહેર સમસાન છે.
અરે એમ નથી, આપણામાં કરવાનું હતું. સમસાન ભાઈ બહુ ડેન્જર છે અહીંયા ભાઈ, ભૂત પરીતના દાખલા ને આવું બધું બગડાટો બોલે ભાઈ.
હા, અત્યારે.